રામ રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં ને? સ્વાગત છે નવા બ્લોગમાં. અને આજ તમે થંબનેલમાં તો જોઈ જ લીધું છે, કારણ કે આજ છે ને તમારે જોવાનો છે આપણે મેળાનો વિડીયો. મોહને થોડુંક શૂટિંગ કરેલું ને, હું ગયો તો પણ શૂટિંગ મોહને કર્યું છે ચાર પાંચ મિનિટનું, તો એ આજ તમારે જોવાનું છે, બરાબર. અને આજ તો હવામાન થોડુંક ફરી ગયું છે ને કે બીજો વિડીયો શૂટ થાય કે ન થાય એવું થઈ ગયું છે, કારણ કે અત્યારમાં વરસાદ હરુડે ને એવું બધું છે. એટલે અત્યારમાં મેં નેણ બેણ બધી વાટીને કમ્પ્લીટ કરી નાખ, પછી કીધું કાંઈ નક્કી નહીં, નહીં વરસાદ ચાલુ થઈ જાય તો પછી વરસાદ ચાલુમાં કેમ નેણ લેવા જાય. એટલે તો કે હવે જો અહીંયા કણે છોડીને એક નહીં બંધ લે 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 બીજું ને તો આમ રાખી દી ફેરવી હવન ખીલે બાંધી દીધી વાસી દુવાલે વાસી દી પહેલાં નથી કર્યું, પહેલાં જ નીણ વાટીએ કર્યા. હાલ આનું કાંઈ નક્કી ન હોય, અંધેરું છે ને તો ચાલુ થઈ જાય હાલતા. એટલે અને હમણાં કેટલા ટાઈમથી આટલો ટૂંકો વિડીયો ક્યારેય નહીં આવે એટલો ટૂંકો વિડીયો આજ તમારે જોવાનો હોય, બહુ લાંબો નથી, બરાબર. એટલે એટલા માટે કીધું આખો વિડીયો જોઈજો અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને હાઈપ પણ કરી દેજો વિડીયોને, બરાબર. અને જોઈ લ્યો આજનો આ મેળાનો વિડીયો, પછી આ વિડીયો પૂરો કરી.
ગયા તા જો મેળામાં, એટલે અંધારું હે. અને અહીંયા જો અમારે દેવાંશી નથી, એક અમારે દેવાંશી એક રહી ગઈ. અંજીની બધા જો ગયા ઠેકડા મારવા કે ઠેકડા મારવા. ડાગલા ડિસ્કો કરે છે. જો જનો આયો. ભાભી જાવ ને તમે ઠેકડા મારવા,
હું જાઉં ને તો આમાં હવા ભરી હોય ને હવા નીકળી જાય.
એવું હે?
હું હાલું એમાં, હું એમાં હાલું
હે હાલે હવે એમાં કાંઈ ન થાય.
નહીં, આમ કરવા તો ઊંઘી આવ્યું હોય તો
એ દેનછી, એ દેનછી.
દેવાંશી જાવું, પણ દેવાંશી હવે પચાસ રૂપિયા.
દેવાંશી જો ઠેકડા મારવા ગઈ છે હવે. તો મેળામાં જો રખડી બખડી હવે સાઈડમાં થોડાક કીધા હેલા જાય ને આમાં આપણે જો આખી થેલી ભરી લીધી ભજીયાની કે વરસાદ
વરસાદીના ભજીયા, વરસાદી રૂપે ભજીયા અહીંયા અમારે વાંકાનેરના મેળા.
હા કીધું એન બાજુ ખુલી જગ્યા હે ને, એન બાજુ હાયલા જાય, પછી રખડશું પાછા. હાટ હાટ મંડો ખાવા ભજીયા
ગરમ છે ગરમ.
ગરમ હે ને.
કીધું પ્રસાદી અહીં ખાતા જઈએ ને બીજા કંઈક ઘરે લેતા જઈશું, કંઈક અહીંયા ખાતા જઈએ.
હા
આમાં ચટણી બટણી કઈ નાખ્યું નથી લાગતું એ.
હાલો આવી જાઓ.
હે આમાં નાખે જ નથી લાગતું.
બીજા ડબલામાં નાખી છે.
હા કઈ નહીં નાખ,
બીજે ત્યાં ના
આમાં નાખેલું જ નથી.
હા, એવું ન કરો.
ચટણી નાખે ગરમ લાગે.
હા, એવું જ હોય, પ્રસાદી રૂપે ખાવા પડે, બાકી કાંઈ હોય નહીં.
મહારાજીના કેતા નહીં હોય કઈ ખાવા હાલ.
ખાવા ભજીયા ખાવા.
અહીંયા જો એક બલૂન ક્રેશ થઈ ગયું છે. મેળામાં બલૂન આવવા માંડ્યા જો.
सड़कों पे चले जब लड़कों के दिलों में तू आग लगा दे बेबी फायर। नकली से लेकर तू करे जब देखे हमें झूठी लाइन। काला काला चश्मा जचता तेरे।